સ્વજનો અને મિત્રો, એક કવિએ સરસ પંક્તિ લખી છે. કવિનું નામ મને યાદ નથી, નહીંતર એનો ઉલ્લેખ કરવાનું મને જરૂર ગમ્યું હોત. ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી, ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી, તેથી સૌ કહે છે જમાનો ખરાબ છે. જે લોકો જમાનાને ખરાબ કહીને વગોવતા હોય છે એ લોકોની પોતાની નબળાઈઓ સમજવા જેવી હોય છે. મને ક્યારેય સમયનો વાંક નથી લાગ્યો. કેટલાક લોકો એમ કહે છે કે અત્યારે કળિયુગ ચાલે છે એટલે ચારે તરફ અંધકાર છે, અવ્યવસ્થા છે, સંસ્કારહીનતા છે. આ કળિયુગનો કોઈ પ્રભાવ નથી. આજે પણ ગુલાબ સુગંધ આપે છે, આજે પણ કોયલના ટહુકા મીઠા સાંભળવા મળે છે, આજે પણ ઋતુઓ બદલાય છે, આજે પણ મેઘધનુષના 7 રંગમાંથી એક પણ રંગ ઓછો થયો નથી. તો સમયનો પ્રભાવ માત્ર માણસ પર કેમ પડે? વાત એટલી જ છે કે માણસ પોતાની મર્યાદાઓ સ્વીકારવા તૈયાર નથી, એટલે એ પોતાની નબળાઈઓની જવાબદારી સમયની ખીંટીએ લટકાવી દેવા તૈયાર થઈ જાય છે. મારી દ્રષ્ટિએ આજનો યુગ સવાયો સતયુગ છે. કેટલાક લોકો એમ કહે છે કે આજે કળિયુગ છે, હું એ માનવા તૈયાર નથી. અને કળિયુગનું નામ આપો કે દ્વાપર કે ત્રેતા કે સતયુગ, નામ તમે ગમે તે આપો, સમય એની રફતારમાં ચાલતો હોય છે, આપણે એની સાથે સેટ થતા જવાનું છે. પણ હું જે વાત કરતો હતો એ અત્યારે સવાયો સતયુગ ચાલે છે. આપણે જે સતયુગની કેટલીક વાતો સાંભળી છે એમાં પણ કેટલાક અનિષ્ટ તત્વો તો હતા જ, આજે પણ છે. પણ હું સતયુગ કેમ કહું છું આજના યુગને? કારણ કે આજનો યુગ સુવિધાઓથી સમૃદ્ધ છે. ભૂતકાળમાં ખાસ ચોક્કસ માણસોને જ કેટલીક સુવિધાઓ મળતી હતી. જેમ કે મહાભારતમાં જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલતું હતું ત્યારે સંજય પાસે દિવ્ય દ્રષ્ટિ હતી અને કુરુક્ષેત્રના મેદાનની સંપૂર્ણ હકીકત એ ધૃતરાષ્ટ્રને ઘેર બેઠા કહેતો હતો. હવે આજે આપણે કોઈ વિદેશમાં ક્રિકેટની મેચ રમાતી હોય તે અથવા તો કોઈ સમિટનું સંમેલન ભરાયું હોય કે બીજી કોઈ બાબત હોય તો એનું લાઈવ ટેલિકાસ્ટ આપણે ઘેર બેઠા જોઈ શકીએ છીએ, નિરાંતે સોફા પર બેઠા બેઠા.
તો આ સુવિધા માત્ર સંજયને નથી, હવે દરેક વ્યક્તિ પાસે આ દિવ્ય દ્રષ્ટિ ટેલિવિઝન દ્વારા વિજ્ઞાને પહોંચાડી છે. તમે જુઓ કે રામ અને સીતા તો દિવ્ય આત્માઓ હતા અને એમના જીવનમાં અનેક સંઘર્ષો હતા જે આજના માણસના પણ હોય, પણ એમણે ક્યારેય કોઈ મેટ્રો ટ્રેનમાં સવારી કરી હોય એવું આપણે જાણ્યું નથી. પવન પાવડી હતી એમની પાસે, રામજી પાસે. હવે આજે તમે પૈસા ખર્ચો તો વિમાનમાં ઉડી જ શકો છો, એ આપણી પવન પાવડી છે આજની. એટલે એમને જે સુવિધાઓ મળી હતી એ બધી સુવિધાઓ આજે આપણને મળી રહી છે. પણ આજે આપણને જે કેટલીક સુવિધાઓ કોમ્પ્યુટર વગેરેની મળી રહી છે એ સુવિધાઓ સતયુગના પાત્રોને નહોતી મળી. એટલે હું સ્પષ્ટપણે માનું છું કે આજનો યુગ સવાયો સતયુગ છે. કેટલાક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે, ખાસ કરીને બે પેઢી વચ્ચેના અંતરની ફરિયાદોના સૂરમાં, કે આજની નવી જનરેશન બગડી ગઈ છે, મા બાપની પરવા કરતી નથી, ઘરડા ઘરમાં મોકલી આપે છે વગેરે વગેરે. તો એ બાબતે પણ હું સ્પષ્ટ છું. નવી પેઢીનું ઘડતર કરવાની જવાબદારી કોના માથે હતી અથવા કોના માથે હોય છે? આપણી જૂની પેઢીના માથે જ હોય છે. આપણે આપણી જવાબદારી બરાબર નિભાવી નથી અને નવી પેઢીના કેટલાક અનિષ્ટ તત્વો જોવા મળે છે એટલે આપણે એની સામે ફરિયાદ કરીએ છીએ, પણ એનામાં સંસ્કારોનું સિંચન કરવાની જવાબદારી આપણી હતી એ આપણે ભૂલી જઈએ છીએ. એટલે જ મને પેલા કવિની પંક્તિ ગમે છે કે ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી, તેથી સૌ કહે છે જમાનો ખરાબ છે. આજે પણ ઘણા એવા બાળકો, સંતાનો મેં જોયા છે, નવી પેઢીના યુવાનોને, કે જે પોતાના માતા પિતા માટે ઘણું બધું કામ કરતા હોય છે. મારા પરિવારમાં જ નહીં, મેં આસપાસમાં પણ ઘણી જગ્યાએ જોયું છે. ખૂબ આજ્ઞાંકિત હોય છે, ખૂબ વિનમ્ર હોય છે અને માતા પિતાને જરા પણ લાગણીને ઠેસ ન પહોંચે એની પૂરી કાળજી લેતા હોય છે. હવે માતા પિતા અણઘડ હોય અને અપેક્ષાઓ વધારે રાખતા હોય અથવા એમના સંતાનોને પણ પર્સનલ લાઈફ હોય છે એ સમજવા તૈયાર ન હોય તો એ રીબાય, એ દુઃખી થાય, એમાં વાંક કોનો? આજની જનરેશન સામે અગાઉ પણ મેં ઘણી વખત કહ્યું છે અને અત્યારે પણ કહું છું કે મને ખરેખર કોઈ ફરિયાદ નથી. આપણે એની સામે જે આદર્શો ઊભા કરવા જોઈએ એ આપણે નથી કરી શક્યા, એના કારણે એની કેટલીક નબળાઈઓ આપણને દેખાય છે. જો હજી પણ આપણે જાગીએ અને આપણી નવી પેઢીને સંસ્કારી બનાવવા માટે એનું ઘડતર કરવામાં સજ્જ થઈએ, આપણી સંસ્કૃતિ, આપણું સાહિત્ય, આપણી લોકકલાઓ વગેરે તરફ એને અભિમુખ કરીએ અને પરિવારમાં આપણાથી જ એની શરૂઆત થવી જોઈએ.
આપણે ક્યારેક શિક્ષક ઉપર ભરોસો કરીએ છીએ કે ભાઈ, શિક્ષણ સંસ્થાએ કરવું જોઈએ, આ કામ શિક્ષકે કરવું જોઈએ, અને શિક્ષણ સંસ્થાઓ માતા પિતા ઉપર છોડી દે છે કે તમે ઘરે હોમવર્ક કરાવો, તમે ઘરે ભણાવો. આ એકબીજા ઉપર દોષ ઢોળવાની વૃત્તિ ખોટી છે. જ્યારે માણસ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવતો થશે ત્યારે એને સતયુગનો અનુભવ થશે. સતયુગ તો છે જ, એનો અનુભવ નથી થતો એનું કારણ એક જ છે કે એ પોતાની જવાબદારી, પોતાના કર્તવ્યો બીજાની ઉપર નાખી દેવા તૈયાર થઈ ગયો છે. તો મારે આપ સૌને એક જ વિનંતી કરવી છે કે આજના સતયુગને આપણે ઓળખીએ. આટલી બધી સુવિધાઓ આપણી સામે છે, એનો લાભ લઈએ અને ખૂબ સુખેથી, ખૂબ મોજથી જીવીએ. બીજી બધી પરવા ન કરીએ, ખોટી ચિંતાઓ ન કરીએ. તો મને લાગે છે કે આપણને મળેલું જીવનરૂપી વરદાન આપણે સાર્થક કર્યું કહેવાશે અને એની મજા પણ અનોખી હશે. તો ફરીથી મળીશું અને મળતા રહીશું. આભાર.